હું છેલ્લા 3-4 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું અને એનાથી મને શાકભાજી વત્તા બટેકા અને મિલેટ્સની ખેતી કરું છું. મારી પાસે 10 ગીર ગાય છે અને એમાં ગાયના નિભાવ પેટે મને સરકારી 900 રૂપિયા સહાય મળે છે. હું બધું મારું પ્રોડક્શન જનરલ માર્કેટમાં સેલ કરીને સારી એવું મને આવક મળે.
હું આ પ્રાકૃતિક ખેતી 4 વર્ષથી કરું છું સંપૂર્ણ. કોઈ ખર્ચો દવા નાખતો નથી અને કોઈ ખર્ચો મને બીજો થતો નથી. લાભ સારામાં સારો મને મળે છે. હું શક્કરટેટી વાવું છું. શક્કરટેટી વાવી અને કપાસ વાયો. કપાસમાંય ખર્ચો નહીં થતો, ટેટીમાંય ખર્ચો નહીં થતો. તરબૂચ, ચોળી, ઘઉં વાવું છું. એ બધુંય જીવામૃત બનાવી અને વાવું છું. અને આત્માવાળા જે અધિકારીઓ મને આવીને માર્ગદર્શન આપ્યું ત્યાંથી મને સારામાં સારો લાભ મળે છે.